તો આ બેન ને ખીજાણા કા? ખીજાણા ને તને? હે? હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું. કેમ છો? મજામાં? તો આજે શુભ સવારના બધાને જય માતાજી, જય બાવાતા. તો મિત્રો, આપણે અત્યારે નાઈન ધોઈને થઈ ગયા છે ઓકે કમ્પ્લીટ. આ જો તડફડિયા નાખે. શું છે? શું? હા લે, કેમ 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 કેમ? નકરા વળદ ખાવાની, બીજી કઈ વાત જ નહીં કાં. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે અગાશી માથે. તો અત્યારે અગાશી માથે આવીને અત્યારનું તો નજારો કાંક આવો છે. બા તીખરે ટિફિનમાં લઈ જવાની ખાવાની છે. ચા બની ગઈ, રોટલી બાકી છે ને? તો મિત્રો, રોટલી બાકી છે એટલે આપણે થોડીક વાર લાગશે. આપણે આને કઈ કહેવાનું છે બતાવવું. મેન માણસ તમને ઓળખતા હોય છે. જો આ મેન માણસ છે અમારે. કા જાગી ગઈ ને? શું પીવાનું? હે કેતા સાદું કોણ લેવા ગયું? હે હા, હે જો સાદું થઈ ગયું. જાગીને તરત સાદું જ જવો કા.
શરૂ થઈ ગયું.
હા, મેં તને જો અહીંયા ચાલુ થઈ ગયું. હવ તો આપણું આવી ગયું છે શિરામણ, ચા, રોટલી એવું બધું છે. ક્યાં ગયો છે? એટલે ચા પી જાવ.
ગણપત દાદા ભાઈ બન.
ગણપત બાબા ભાઈ બન પણ આ ચા પાણી પીને તો ખાઈને તો એવું જવાય કે નહીં?
મને 40 રૂપિયા ચોકલેટ નું પડકું.
છે ને એ સાંજે લેવાનું, અત્યારે શું છે? સાંજે લઈ જજો.
બે પડીકા લાવજો સાંજે.
તો આ બેન ને ખીજાણા કા? ખીજાણા ને તને કોણ ખીજાણ? કોણ કોણ ખીજાણ? હા, આ ખીજાણો, આ ખીજાણો કોણ? મમ્મી ખીજાણ? બા બા ખીજાણા? બા ખીજાણા શું કામ? હે હે જીલુભાઈ શું કામ ખીજાણ?
મેં કા ખીજાણો, મારા વાળ પકડે નથી.
વાળ પકડે તો તું તેમ પણ એન પણ શું કામ જાશે?
પણ હું સૂતો હોય ને ઓછું
હા. હા.
આપણે હવે રસોડામાં આવ્યા છીએ, રોટલી બનાવવાનું શરૂ કર્યું છે. આપણે શીરાવાનું બાકી છે. તો રોટલી આપણે બનાવી છે.
બીજું ચા પણ બની ગયા.
ચા પાણી બની ગયા. એટલે બેન ને પણ થોડુંક બાકી છે ને, શીરાવાનું બાકી છે.
તારા મમ બાકી છે? ખીજાણા ને તને? હે, કોણ ખીજાણું? હે, કોણ કોણ? આ તાર મમ્મી ખીજાણા? તો કોણ બા ખીજાય? હા, તો વન્યાન ઓછા કરતી હો, વન્યાન ન કરતી હો, એટલે ન ખીજાય. તો હવે મિત્રો જઈએ આપણે પાલીતાણા કામે, તો પછી પાછા મળીએ. દીદી એ ટાટા. તો મિત્રો આ છે આપણી ગાડી. આ પાણી આવી જાય ને ટાંકીમાં, આ ટાંકી આ ઢાંકણીથી અહીંથી પાણી ગીરી જાય છે વરસાદનું કારણ, એટલે આ ટોલી પ્લાસ્ટિકની કોથળી અહીં મૂકવી પડે. હું તો ફેમિલી અત્યારે આપણે પૂગી ગયા છે કારખાનાના. હું કારખાનાની અંદર ગયો, ઓફિસે ગયો તો કે હીરા છે નહીં. તો આપણે અત્યારે તો ધાબા માથે વયા છીએ ને કઈ હીરા કઈ છે નહીં. અત્યારે સવાર સવારમાં જ તને એમ થાય, અમારે હમણાં થાય એમ જ થાય કે હીરા હોતા નથી. અને હું રેગ્યુલર એ હીરામાં જ આવું છું. એવું લાગે તો બજારે જઈએ અને આપણે જોઈએ કે આ ગણેશ ચોથની કેવી ઉજવણી આપણે તો સારી જ હોય, પણ કેવી કામ તૈયારી થાય છે, એટલે એ આપણે તમને બધા મિત્રોને બતાવી. તો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને આપણે જે નવા હોય એ સબસ્ક્રાઈબ તો જરૂર કરી દેજો, કારણ કે વિડીયો ઘણા બધા જોવે છે, વ્યૂઝ આવે છે, પણ કોઈ સબસ્ક્રાઈબ નથી કરતું, લાઈક નથી કરતું, કમેન્ટ નથી કરતું. એટલે મિત્રો ખાસ એ મારી જે વિનંતી છે એ તમે સબસ્ક્રાઈબ ને લાઈક કમેન્ટ શેર કરજો. તો આપણે જઈએ બજાર બાજુ. મિત્રો આપણે જાતા હતા રસ્તામાં, જ્યાં તો અહીંયા ગણપતિની મૂર્તિ તમે જોવો, આમ એકદમ આમ માર્કેટ જ છે આખું ભરાણું આ બજારમાં બે સાઈડમાં તો ગણપતિ ગણપતિ નકરા ગણપતિ. અહીંયા તમે જોઈ શકો અલગ અલગ આખા બધા સ્ટોલ જ છે બે બાજુ રસ્તામાં, કારણ કે આજ ગણપતિ સ્વચ્છ છે, ગણપતિ ચતુર્થી કહેવાય ને ઉમેશ. તો આજે શું છે, આજે જે ગણપતિ બેહારવાનો જે દિવસ છે ગણેશ સ્વચ્છ, એના હિસાબે આજ માણસો પૂરી ગણપતિની ખરીદી, આજ છેલ્લો દિવસ છે ખરીદી કરવા માટે. પછી 10 દિવસ સુધી ગણપતિ પોતપોતાના ગામડે, કોઈક શહેરમાં, સિટી, ગલી, બજાર, શેરીમાં. અહીં જોઈ શકો તમે આખી આમ માર્કેટિંગ ભરાણી છે ગણપતિ બે સાઈડમાં જોઈ શકો છો. સરસ મજાનો એવા ગણપતિ નાના મોટા.
બધા અલગ અલગ ભાવના. જોઈ શકો તમે, બે બાજુ નકરા ગણપતિ ગણપતિ. માણસો બધા જો કેવા હરખથી ગણપતિને લઈ જાય પોતાના ઘરે બેહારવા માટે. તો દર્શક મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે અમારા પાલીતાણાને જે પોપડા વિસ્તાર કહેવાય, હીરાવાળાનો વિસ્તાર કહેવાય ત્યાં. તો તમને બધાને બતાવો પોપડા વિસ્તાર, તમે જોઈ શકો છો પાછળ બધા બિલ્ડિંગો. જો આ રીતે છે કાંઈક પોપડા વિસ્તાર. આ બધા હીરા માર્કેટિંગ, બધું આખો ઇલાકો હીરા માર્કેટિંગ નો છે. આ બધા કારખાના છે હીરાના. તો આ બધા જે હીરાના કારખાના જે પોપડા વિસ્તાર કહેવાય, જગાતનાકા, ભાવનગર રોડ, સોનગઢ રોડ, જગાતનાકા, પાલીતાણા. અમારા બધા હીરાવાળા બધા ગામો ગામથી અહીંયા હીરા ગામ આવે કામે. રમેશભાઈ એમ એમપી કરવા આવ્યો પણ કઈ વારો આવે એમ છે નહીં. જોવો જોવા એની ટ્રાફિક જોવા, આર આર મોબાઈલ. આ ઉમેશભાઈ જો આ બધું જે વીખે છે. વારો આવશે ઉમેશભાઈ?
વારો તો આવે જ છે ને.
ક્યાં આમાં વારો આવે છે? આમ જોવો ખરા, ટ્રાફિક તો જોવો તમે, એટલે ટ્રાફિક છે. તો હાલો દર્શક મિત્રો, આપણું કામ થઈ ગયું છે અહીંયા પાલીતાણામાં પૂરું. તો આપણે જવાનું છે હવે ઘર બાજુ. તો આપણે જઈશું ઘરે. તમે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણા ઘરે પૂગી ગયા છે ને હવે આપણા ઘરે જઈ. ઓલા બેન હવારના રિહાણા હતા, કેમ ચૂપ જોઈએ આપણે. એ કેમ કીધું રિહાણી પાછી પાછી રિહાણી હે? તો ફાઇનલી આપણે અંદર ઘરમાં વહી આવ્યા છીએ અને આપણે બેન પણ સવારમાં રિહાઈ ગયા હતા, એ માની ગયા છે. હવે બધું ઓકે થઈ ગયું છે. તો મિત્રો, અત્યારે થઈ ગયું છે મોડું, તો આપણે અહીંયા vlog પૂરો કરીશું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવો હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાવાતા, રામ રામ.